કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઝૂંપડી સજાવજો હો, કાનુડો આવશે. ગાયના ગોબરથી ઝૂંપડી લીપાવી, હોકળી પડાવજો હો, કાનુડો આવશે. મારી તે વાડીએ શેરડીના વન છે, મંડપ રૂપાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડી સજાવજો હો, કાનુડો આવશે. મારે તે આંગણે આસો પાલવશે, તોરણ બંધાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડીની આજુબાજુ કંકુની દુકાન છે, સાથિયા પુરાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડી સજાવજો હો, કાનુડો આવશે. મારી તે ગલીઓમાં મોતીની દુકાન છે, મોતીડે વધાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડીની આજુબાજુ કેળાના વન છે, થાળ ભરી લાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડી સજાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડીની પસવાડે જમનાજી જાય છે, જળ ભરી લાવજો હો, કાનુડો આવશે. ઝૂંપડી સજાવજો હો, કાનુડો આવશે.